Hello guys, good morning નહીં કહેતો, કારણ કે આપણે 11 વાગે ગાઈસ બ્લોગ ચાલુ કરું છું અને હું છું ગાઈસ દુકાને, રાહુલ પણ છે અને આપણે તો દુકાને લાગ્યું છે ગાઈસ સેલ અને આવ્યો છે ગાઈસ વિષ્ણુ પણ. તો ગાઈસ, ઘણા દિવસ પછી વ્લોગ નાખું છું, લગભગ 3, 4, લગભગ 5 એક દિવસ થઈ ગયા છે અમને વ્લોગ નાખું છું. તો મતલબ દિવાળીનો દિવસ અને એવા ઉતારા કરતો પણ ઉતાર્યો નહીં, કારણ કે દુકાને વ્યસ્ત હતો, ઘરાકી હતી, એટલા માટે વ્લોગ ઉતારવાનો ટાઈમ નહીં મળ્યો, એટલે હું નહીં નાખ્યો, મતલબ નહીં નાખ્યો વ્લોગ. તો ગાઈસ, હવે આવશે વ્લોગ કન્ટિન્યુ 4-5 દિવસ, 4-5 દિવસની અંદર થઈ જશે આપણો વ્લોગ કન્ટિન્યુ. હમણાં તો ખાલી આ તમને જણાવવા માટે વિડીયો નાખું છું કે હમણાં થોડો કામમાં છું, એટલે હમણાં નહીં વ્લોગ આવે. તો તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી દેજો. તો ચાલો ગાઈસ, હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં અથવા વ્લોગમાં. તો ટેક કેર, બાય બાય.